નમુના લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી સાયખા જીઆઈડીસી ધમધમતા ઉદ્યોગો ચોમાસાની ની ઋતુ દરમિયાન વરસાદી પાણી સાથે કલર અને કેમિકલ યુક્ત પ્રવાહી છોડતા હોવાની ભૂમો ઉઠવા પામી છે સાયખામાં કાર્યરત ગ્લોબેલા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી શંકાસ્પદ પ્રવાહી છોડાયું હોવાની એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ દોડી આવી હતી અને સઘન તપાસ આરંભી હતી જીપીસીબી અધિકારીના માર્ગદર્શન હેઠળ કંપની બહારથી પસાર થતી વરસાદી કાંસમાં કાળા કલરનું પાણી વહેતા તેના નમૂના લેવામાં આવ્યા હતા અને શંકાસ્પદ પ્રવાહી મામલે વધુ તપાસ જીપીસીબી દ્વારા હાથ ધરવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે સાયખામાં કાર્યરત અને ઉદ્યોગો ડાયસ ઇન્ટરમીડિયેટ અને ફાર્મા પ્રોડક્ટ બનાવે છે કેટલાક બે જવાબદાર ઉદ્યોગો વરસાદ શરૂ થતાં જ કેમિકલયુક્ત તેમજ કલરયુક્ત પ્રવાહી વરસાદી પાણીની ઓથમાં છોડી દેતા હોય છે ત્યારે ભૂતકાળમાં જીપીસીબી દ્વારા અનેક ઉદ્યોગોને તાળાબંધી કરવામાં આવી છે ત્યારે વધુ એક શંકાસ્પદ મામલો સામે આવતા જીપીસીબીની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી